નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ઇંગ્લિશ વિથ ગૌરવ સોલંકીમાં તમારું સ્વાગત છે. આજે આપણે ડે ઇલેવનની TRANSLATION એક્સરસાઇઝ સુધી આપણે પહોંચી ચૂક્યા છીએ. આજે આપણે FUTURE TENSE શીખવાના છીએ with the help of translation exercise. Okay, day seven, eight, nine, ten અને ઇલેવન, આ પાંચ દિવસ આપણે ટેન્સીસ પર ફોકસ કર્યો છે અને આજે એનો છેલ્લો દિવસ છે. આજે આપણે ફ્યુચર ત્રણ FUTURE TENSE છે, વધારે ઇમ્પોર્ટન્ટ છે તમારા ડિસ્ક્રિપ્ટિવ ઇંગ્લિશ માટે. એ છે સિમ્પલ ફ્યુચર, પરફેક્ટ ફ્યુચર અને કન્ટિન્યુઅસ ફ્યુચર. એ ત્રણની આજે આપણે સમજ લેવાના છીએ with with the help of translation. તો જેમનો પણ ટેન્સીસનો જે એરિયા છે એ ખરાબ છે, એ આ પાંચ લેક્ચર્સ, જે પાંચ સેશન છે, એનું રિવિઝન તમે કરો અને એના યુસેજ શું છે ને એ ખાસ યાદ રાખો, રાધર ધેન ખાલી એની સ્ટ્રક્ચર શું છે, એની વાક્ય રચના શું છે ગોખવાથી કંઈ ફાયદો નહીં થાય. એ કઈ સિચ્યુએશનમાં, એની ટાઈમલાઈન શું છે એ તમારે યાદ રાખવાની છે, જેથી તમે ડિસ્ક્રિપ્ટિવ વેમાં જ્યારે લખતા હોય ત્યારે તમને ખબર પડે કે હવે આ tense નું વર્બ મારે યુઝ કરવાનું છે, હવે કોઈ બીજા tense નું વર્બ યુઝ કરવાનું છે. તો ચલો આપણી એક્સરસાઇઝને સ્ટાર્ટ કરીએ. એના પહેલાં ત્રણેય કાળનો એક ઓવરવ્યૂ લઈ લઈએ જે આજે આપણે શીખવાના છીએ. એમાં પહેલો છે simple future. Simple future simple present અને સિમ્પલ પાસ્ટની જેમ જ કંઈ ફોકસ નથી, ઓકે, કે ક્રિયા શરૂ છે એવું તમે નથી કહેતા. આ અત્યારનો સમય છે, ઓકે, આ ટાઈમ છે અને અત્યારનો સમય છે. ક્રિયા પૂરી થઈ છે કે ક્રિયા શરૂ છે એવું કંઈ નથી દેખાડતા. તમે જનરલિસ્ટિક વ્યૂમાં વાત કરો છો. એ હમણાં એક્ઝામ્પલ જોઈશું એટલે તમને વધારે ક્લિયર થશે. ત્યારે તમે સિમ્પલ ફ્યુચર tense નો યુઝ કરો છો. બીજો કાળ છે કન્ટિન્યુઅસ ફ્યુચર. કન્ટિન્યુઅસ ફ્યુચરને તમે કેવી રીતે યુઝ કરો છો કે ભવિષ્યમાં કોઈ એક પોઈન્ટ પર ભવિષ્યમાં કોઈ એક પોઈન્ટ પર કોઈ એક્શન શરૂ છે, ઓકે, કોઈ એક પોઈન્ટ તમને આપ્યું છે ને એ પોઈન્ટ, એ સમયે કોઈ એક્શન શરૂ છે, ઓકે, એ સેન્સ તમે દેખાડવા માટે કન્ટિન્યુઅસ ફ્યુચરનો યુઝ કરો છો. અને ત્રીજો છે પરફેક્ટ ફ્યુચર. પરફેક્ટ ફ્યુચરનો યુઝ થાય છે કે ભવિષ્યમાં તમને કોઈ એક પોઈન્ટ આપ્યો છે, ઓકે, અહીંયા કોઈ એક પોઈન્ટ આપ્યો હતો, અહીંયા કોઈ એક ટાઈમ આપ્યો હતો અને ત્યારે કોઈ એક્શન શરૂ હતી એવું દેખાડતા હતા. અહીંયા થોડુંક અલગ છે. આ જે સમય આપ્યો છે, ભવિષ્યનો કોઈ સમય છે, એના પહેલાં કોઈ એક્શન ફિનિશ થઈ ચૂકી છે. ફિનિશ્ડ એટલે પરફેક્ટ. ભવિષ્યમાં કોઈક સમય પહેલાં એક્શન ફિનિશ થઈ ગઈ છે ત્યારે તમે પરફેક્ટ ફ્યુચર tense નો યુઝ કરો છો. ઓકે, હવે આમની વાક્ય રચના શું હોય છે એ પણ આપણે જોઈ લઈએ. સિમ્પલ ફ્યુચરની વાક્ય રચના હોય છે will plus ક્રિયાપદનું વી વન. યાદ રાખો કે અંગ્રેજી ભાષામાં ફ્યુચર નામનો કોઈ tense નથી હોતો, એને આપણે મોડલથી જ રિપ્રેઝેન્ટ કરીએ છીએ. ઓકે, જેવી રીતે પ્રેઝન્ટ tense નું એક અલગ અસ્તિત્વ છે, એની પોતાના નિયમ છે, પોતાનું બંધારણ છે, પાસ્ટ tense ના પોતાના નિયમ છે, બંધારણ છે, એવી રીતે ફ્યુચર tense ના અલગ નિયમ નથી. એ મોડલના જે નિયમ છે ને એ જ ફોલો કરે છે. તમને ખબર છે કે વિલ એક મોડલ છે અને મોડલ પછી હંમેશા વી વન જ આવે, મોડલ પછી ક્રિયાપદનું મૂળ રૂપ જ આવે. એ વાતને ફોલો કરવા માટે આપણે કન્ટિન્યુઅસ tense ને આવી રીતે લખીએ છીએ, will be plus I N G. Otherwise તમે am is are plus I N G, was were plus I N G કરતા હતા ને જે પાસ્ટ ને પ્રેઝન્ટ tense ની અંદર, તો ફ્યુચરમાં જુઓ વચ્ચે એક બી એડ કર્યું છે એટલા માટે જ, કારણ કે આ મોડલ છે, મોડલ પછી હંમેશા ક્રિયાપદનું ફર્સ્ટ ફોર્મ, એનું બેઝ ફોર્મ જ આવે. તો બી એક બેઝ ફોર્મ છે, એ તમે વચ્ચે એડ કરો છો. અને પાસ્ટ અગેન એન્ડ અગેન મેં ઘણીવાર તમને કીધું છે, જ્યારે પણ વાક્યની અંદર have, has કે હેડ તમને વી તમને હેલ્પિંગ વર્બ તરીકે દેખાય ત્રણ, તેનો મતલબ શું લેવાનો છે? બિફોર. તો અહીંયા સેન્સ છે ને કે before this event something will have happened, before this time something will have happened. Okay, તો અહીંયા તમે લખશો will plus have, અને સીધું યાદ આમ ડાયરેક્ટ જ યાદ રખાય કે will have will have plus V three. Okay, એનો તમે યુઝ કરશો. તો ચલો હવે સેન્ટેન્સ જોઈએ અને વન બાય વન આપણે કયો tense છે એને ઓળખીએ અને એનું TRANSLATION કરતા જઈએ. ભારત બે હજાર સુડતાલીસ સુધીમાં વિકસિત રાષ્ટ્ર બનશે. બનશે જનરલિસ્ટિક વ્યૂમાં કીધું, બની ગયું હશે એમ નથી કીધું. બની ગયું હશે એટલે કે that event will be completed before some time. Okay, એવી સેન્સ અહીંયા નથી કે ઇવેન્ટ આવું થશે એમ કીધું, આવી ઇવેન્ટ બનશે. તો લખો કે ઇન્ડિયા, વર્બ શું છે તમારું? બનશે, એટલે બીકેમ લખશો, ઇન્ડિયા બીકેમ. પણ ભવિષ્યની વાત છે, સાદો ભવિષ્ય. ઇન્ડિયા will became કેવું બનશે? વિકસિત રાષ્ટ્ર, a developed nation. India will become, જો આ ડેવલપ્ડ ઈડી એટલે વર્બ નથી, આ એક એડજેક્ટિવ છે. નેશન કેવું? તો કે વિકસિત. Developed as an adjective use થયું છે. India will become a developed nation by twenty forty seven. Understood? અને આગળ પણ લખી શકો કે by twenty forty seven India will become a developed nation. Understood? ચલો આગળ જોઈએ. આવનારા દાયકાઓમાં, ભવિષ્ય સૂચક છે, આવનારા દાયકાઓ એટલે in coming days, in coming decades. Okay, દાયકા એટલે ડેકેડ, ઇન કમિંગ ડેકેડ્સ. આવનારા દાયકાઓમાં શું થશે? નવીનીકરણીય ઉર્જા એટલે રિન્યુએબલ એનર્જી, નવીનીકરણીય ઉર્જા, અશ્મિભૂત ઈંધણ, અશ્મિભૂત ઈંધણ એટલે fossil fuel, okay, fossil fuels, okay, એને રિપ્લેસ કરશે, એનું સ્થાન લેશે. સ્થાન લેશે એને શું કહેવાય? રિપ્લેસ કરશે. પણ જનરલ સેન્સમાં લખો છો, સ્થાન લઈ રહી છે કે સ્થાન લઈ લીધું હશે એવું પરફેક્ટનેસ, ક્રિયા પૂરી થઈ હશે કે ક્રિયા શરૂ હશે એવું કાંઈ નથી દેખાડતા. જનરલ વાત કરો છો એટલે સાદા ભવિષ્યકાળમાં લખશો. શું લખશો? કે રિન્યુએબલ એનર્જી will, will પછી ક્રિયાપદનું મૂળ રૂપ, will replace, okay, will replace fossil fuels. Understood? આવી રીતે પણ લખી શકો કે renewable energy will replace fossil fuels in coming decades, આવનારા દાયકાઓમાં. ઓકે, ચલો, એઝ સિમ્પલ એઝ that. આગળ જોઈએ. હવે એક અલગ તમને યુઝ શીખવાડું. આ પહેલાં લખી લ્યો, ઇફ પછી આ ગોખવાનું છે તમારે. ઓકે, જો ઇફ પછી તમને સાદો વર્તમાન કાળ દેખાય અને ઇફ શું છે? કન્ડિશન છે. જો આવું થશે તો આવું પરિણામ આવશે. તો આ કન્ડિશન ફૂલફિલ થશે તો પરિણામ આવું આવશે. અને પરિણામ તમે શેમાં દેખાડો છો? ભવિષ્યાત્મક મોડેલ દ્વારા, કે will plus will plus be નહીં, ઓકે, will plus ક્રિયાપદનું full form will plus V one અથવા મે પ્લસ વી વન દ્વારા તમે ભવિષ્યની વાત દેખાડો છો. આ સેન્ટેન્સને હું આવી રીતે લખું, ઇફ. ચલો, આ સેન્ટેન્સને બનાવો. આ અગેઇન નેતૃત્વ કરી રહી છે. નેતૃત્વ કરવું એટલે લીડ કરી રહી છે, એટલે લીડિંગ. લીડિંગ લખશો, will be leading, ભવિષ્ય છે એટલે. ઓકે, તો લખો, આપણી યુવા પેઢી, our youth our youth will be our youth will be leading, શું? Will be leading digital ક્રાંતિનું નેતૃત્વ, will be leading digital revolution. Okay, our youth will be leading digital revolution in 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 coming decades કે in coming years. આવતા આવનારા વર્ષોની અંદર આપણું યુથ, આપણી જે યુવા પેઢી છે, એ શું કરી રહી છે કે ડિજિટલ ક્રાંતિનું નેતૃત્વ કરી રહી હશે. ચલો, આ સદીના અંત સુધીમાં, આ સદી એટલે ટ્વેન્ટી વન હંડ્રેડ, ઓકે, એકવીસો ની વાત છે. આ સદીના અંત સુધીમાં, આ સદીને તમે એઝ એ ડેડલાઇન આપી અને ડેડલાઇન પહેલાં શું કીધું છે? આપણે ઘણી પ્રજાતિઓ કાયમી માટે ગુમાવી ચૂક્યા. ગુમાવી ચૂકવાની ઘટના છે ને પતી ગઈ હશે. ઘણી સ્પીશીઝ આપણે કાયમ માટે ગુમાવી ચૂક્યા હશું. This thing will be finished, okay, before this time, before this time stamp. તો એને તમે કેવા કાળમાં દેખાડો છો? અગેન આપણે શરૂઆતમાં ચર્ચા કરી હતી, એને તમે પૂર્ણ કાળમાં દેખાડો છો. Will have plus V થ્રીનો યુઝ કરો છો. Will have plus V થ્રીનો યુઝ કરો છો. ચલો, આ સદીના અંત સુધીમાં આપણે ઘણી પ્રજાતિઓ કાયમ કાયમ કાયમી માટે કાયમ માટે ગુમાવી ચૂક્યા હોઈશું. આ સદીના અંત સુધીમાં, તો by the end of this century, by the end of this century, આ સદીના અંત સુધીમાં આપણે, વી, ઓકે, આપણે કંઈક કર્યું હશે. આ ક્રિયા તમે શેમાં લખો છો? પૂર્ણ ભવિષ્યમાં. તો લખો we will we will have, we shall have, પણ will have will have accepted છે. ઓકે, we will have, ગુમાવીને શું કહેવાય? We will have lost. ગુમાવવું એને કહેવાય લૂઝ, એટલે ગુમાવવું. એનું વી થ્રી લોસ્ટ છે. Okay, we will have lost many, પ્રજાતિઓને શું કહેવાય? અલગ અલગ પ્રજાતિને species. We will have lost many species. Okay, done. કાયમ માટે, ફોર એવર.
ચલો, આ એનું કમ્પ્લીટ ટ્રાન્સલે કમ્પ્લીટ ટ્રાન્સ TRANSLATION થયું. અહીંયા એક વોકેબ છે લોસ્ટ, તમે યાદ રાખો. આ લોસ્ટ છે ને એ આ લૂઝનું વી ટુ છે, ઓકે, એનું ભૂતકાળનું રૂપ છે. એનું ભૂતકૃદંત પણ અહીંયા જે યુઝ થયું છે, ભૂતકૃદંત યુઝ થયું છે, એ પણ લોસ્ટ જ છે. આને વંચાય આવી રીતે લૂઝ. અને હજુ એક શબ્દ છે લૂઝ, આને વંચાય આવી રીતે લૂઝ, કે માઉસમાં જે સ આવે ને એ વપરાય લૂઝ. એટલે લૂઝ એટલે this shirt is loose, એમ કે આ એકદમ મોટા ભાગે તો લૂઝ જ શબ્દ આપણે જોઈએ છે, પણ એનું પ્રોપર પ્રોનાઉન્સિએશન આવું છે લૂઝ. તો આ શર્ટ લૂઝ છે એક એડજેક્ટિવ તરીકે વપરાય છે, આ એક વર્બ તરીકે વપરાય છે. ઓકે, આ શર્ટ હું ખોઈ નાખ્યો હોય તો આ લૂઝ નહીં આવે, તો આ લૂઝ આવશે. આ શર્ટ મેં ખોઈ નાખ્યો, I I lose this shirt. Okay, recently I lose my shirt, recently મેં મારો શર્ટ ખોઈ નાખ્યો, ગુમાવી દીધો. પણ આ શર્ટ ઢીલો છે, this shirt is loose, કે તો આ આવશે. અન્ડરસ્ટુડ? હજુ એક છે લોસ. આ લોસ એટલે એ ઘાટો, આપણે કહીએ ને ખોટ ગઈ, ઘાટો, એક અલગ જ છે, એઝ અ નાઉન તરીકે યુઝ થાય છે. તો I hope કે લૂઝ લૂઝ અને લોસ વચ્ચેનો ડિફરન્સ છે એ ક્લિયર છે. તો આ જોયું આપણે. હવે એક સેન્ટેન્સ તમને હોમવર્કમાં આપું છું. ચલો લખો કે વર્ષ બે હજાર ત્રીસ સુધીમાં વર્ષ બે હજાર ત્રીસ સુધીમાં ભારતે ઘણા ટકાઉ વિકાસ લક્ષ્યાંકો ટકાઉ વિકાસ લક્ષ્યાંકો હાંસિલ કરી લીધા હશે, કરી ચૂક્યું હશે. વર્ષ બે હજાર ત્રીસ સુધીમાં ભારતે ઘણા ટકાઉ વિકાસ લક્ષ્યાંકો હાંસિલ કરી લીધા હશે. આનું અંગ્રેજીમાં TRANSLATION, એનો પહેલાં કાળ ઓળખો અને કાળ ઓળખ્યા બાદ એની જે વાક્ય રચના છે એ યાદ કરો અને એને ઇમ્પ્લિમેન્ટ કરો. ઓકે, સ્ટેપ બાય સ્ટેપ કરો. એવું નહીં તમને આવડે છે તો સીધું લખવા જ માંડે, એવું નહીં. વાક્યને પહેલાં તોડો, વર્ષ બે હજાર ત્રીસ સુધીમાં, ઓકે, પછી ભારતે એનો કર્તા બન્યો, તો ઘણા ટકાઉ આ કર્તા છે, પછી તમારે વર્બ ગોતવાનો, ઘણા ટકાઉ વિકાસ લક્ષ્યાંકો, આ તો કર્મ છે, હાસિલ કરી લીધા હશે, આ તમારો આ તમારું વર્બ છે, હાસિલ કરી લેવું. ઓકે, ભારતે હાસિલ કરી લીધું છે શું? ઘણા ટકાઉ વિકાસ લક્ષ્યાંકો. અને એને અંગ્રેજી ભાષાનું જે સ્ટ્રક્ચર છે એ પ્રમાણે ગોઠવો અને એને ટ્રાન્સલેટ કરવાની ટ્રાય કરો. ઓકે, I hope કે આજે જે FUTURE TENSE છે, ત્રણ ઇમ્પોર્ટન્ટ FUTURE TENSE છે એ મેં તમને ક્લિયર કરાવ્યા છે. એની ટાઈમલાઈન, એની અન્ડરસ્ટેન્ડિંગ તમને સમજાઈ ચૂકી છે. આવા જ બીજા સેશનની અંદર આપણે ઇંગ્લિશના નવા નવા કન્સેપ્ટ શીખતા રહીશું થ્રુ TRANSLATION. ઓકે, આ વીડિયો તમને જો ગમ્યો તો એને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. ઓકે, ત્યાં સુધી શીખતા રહો અને જે પણ તમે શીખો છો એને એન્જોય કરતા રહો. ઓકે.